Gir Somnath જિલ્લાના વડા મથક વેરાવળમાં સતીમા ગ્રુપ દ્વારા એક અનોખા ગણેશની સ્થાપના કરવામાં આવી છે. જો બાળકો આ ગણેશને જુએ તો તેઓ પોતાની જાતને ગણેશજીની નજીક જતા રોકી ન શકે. ત્યારે આવો જાણીએ કેવા છે આ ભગવાન ગણેશ. ભગવાન ગણેશ હંમેશા ભક્તો પર પોતાની કૃપા વરસાવતા રહે છે, ત્યારે ભક્તો પણ બાપ્પાને રીઝવવા માટે કંઈક ને કંઈક નવું કરતા રહે છે. ત્યારે વેરાવળના સતીમા ગ્રુપ દ્વારા એક એવા ઇકો ફ્રેન્ડલી ગણેશજી બનાવવામાં આવ્યા છે, જે બાળકોની સાથે સાથે લોકો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. આ ગણેશજીની મૂર્તિ બનાવવા માટે 3000 જેટલી લોલીપોપ, 3 કિલો કાજુ બદામ, મુલતાની માટી અને થર્મોકોલ સહિત અન્ય ખાદ્ય પદાર્થોનો ઉપયોગ કરવામાં આવ્યો, જેથી ગણેશજીની મૂર્તિ વિદાય બાદ દરિયાઈ જીવસૃષ્ટિ માટે નુકસાનકારક નહીં પરંતુ ફાયદાકારક રહે.
લગભગ 8એક દિવસ જેવો સમય લાગ્યો છે, જેમાં થર્મોકોલ, લાકડાની પટ્ટી અને મુલતાની માટીનો ઉપયોગ કરી સ્ટ્રક્ચર તૈયાર કરી અને પછી લોલીપોપ લગાડવામાં આવ્યો છે. આ મૂર્તિની લગભગ બેઠેલા છે એટલે 5એક ફૂટ જેવી હાઇટ છે અને પહોળાઈ 3.5-4 ફૂટ જેવી છે અને એની અંદર 3-1 હજાર નંગ લગાડવામાં આવેલા છે.
સતીમા ગ્રુપના 40 સભ્યો છેલ્લા 15 વર્ષથી ઇકો ફ્રેન્ડલી મૂર્તિ બનાવી રહ્યા છે. તેમના દ્વારા અગાઉ પણ ડ્રાયફ્રૂટના ગણેશજી, બિસ્કિટના ગણેશજી, ખારેકના ગણેશજી સહિત જુદી જુદી ખાદ્ય ચીજ વસ્તુઓનો ઉપયોગ કરીને મૂર્તિ બનાવાઈ હતી. ત્યારે આ વખતે લોલીપોપથી બનાવવામાં આવેલા ગણેશજી બાળકોનું સૌથી વધુ ધ્યાન ખેંચી રહ્યા છે.
અને અમે લોકો હર વર્ષે નવી નવી થીમ કરીએ છીએ. અમે ગયા વર્ષે કેડબરીના કર્યા હતા, એની પહેલાં ખજૂર પાકના બનાવ્યા હતા, એની પહેલાં માવાના બનાવ્યા હતા, એની પહેલાં બિસ્કિટના બનાવ્યા હતા. હર વર્ષે અમે નવું નવું કરતા રહીએ છીએ. અમે આશરે લગભગ આ 16 વર્ષથી તો અમે આ નવું નવું કરતા રહીએ છીએ.
તે અમારા ગ્રુપના છોકરાઓને વિચાર આવ્યો કે આપણે કંઈક અલગ બનાવીએ, એટલે આની અંદર થર્મોકોલ અને મુલતાની માટી વાપરી અને લોલીપોપનો ગણપતિ બનાવવામાં આવ્યો છે.
આ ગ્રુપના યુવાનોએ સરકારની ગાઈડલાઈન પ્રમાણે સંપૂર્ણ ઇકો ફ્રેન્ડલી મૂર્તિ બનાવી છે, જે બનાવવા માટે તેમને 5 દિવસની મહેનત લાગી હતી. તેમનો મુખ્ય આશય જીવસૃષ્ટિને ફાયદો પહોંચાડવાનો હતો. દીક્ષિત પરમાર, GSTV, Gir Somnath.